જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જય માતાજી દસ એમમાં તમારું સ્વાગત છે. આજે બાવન શક્તિપીઠમાંના એક શક્તિપીઠ વિશે આપણે વધુ જાણીશું. તેનું નામ છે મનસા શક્તિપીઠ. દક્ષાયણી શક્તિપીઠ, જેને મનસા શક્તિપીઠ પણ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે તિબેટમાં માનસરોવરના તળાવ પાસે કૈલાસ પર્વતની તળેટીમાં આવેલું છે. અહીં એવું માનવામાં આવે છે કે માતા સતી, કે જેને દક્ષાયણી તરીકે પણ ઓળખવામાં આવે છે, આ જગ્યાએ માતાજીનો જમણો હાથ પડ્યો હતો. આ દેવીને મનસા દેવી તરીકે અને ભગવાન શિવને અમર તરીકે પૂજવામાં આવે છે. આ સ્થળ હિન્દુઓ માટે એક મહત્વપૂર્ણ તીર્થસ્થાન માનવામાં આવે છે. શક્તિપીઠ તિબેટમાં કૈલાસ પર્વતની દક્ષિણ પશ્ચિમ તળેટીમાં માનસરોવરના તળાવના કિનાર પાસે આવેલું છે. આ શક્તિપીઠ વિશેની દંતકથા. હિન્દુ પૌરાણિક કથા અનુસાર સતી સતીના પિતા દક્ષ એક યજ્ઞ કર્યો હતો. તેમાં જાણી જોઈને સતીના અને શિવને આમંત્રણ નહોતું આપ્યું. અપમાનિત થઈ સતીએ એ આ યજ્ઞમાં પોતાનું દહન કર્યું. આ જોઈ શિવ ગુસ્સે થઈને સતીના શરીરને ઉપાડી અને તાંડવ, વિનાશનું વૈશ્વિક નૃત્ય કરવા લાગ્યા. શિવને શાંત કરવા માટે અને વધુ વિનાશ ન થાય અટકાવવા માટે ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રનો ઉપયોગ કર્યો અને સતીના સતીના શરીરના ટુકડા કર્યા. આ અલગ અલગ જગ્યાએ ટુકડા પડ્યા અને અલગ અલગ શક્તિપીઠો થઈ. તેમાં માનસરોવર તળાવની નજીક આ સ્થાન ઉપર સતીનો જમણો હાથ પડ્યો હોવાનું કહેવાય છે. આ શક્તિપીઠમાં દેવી મનસા દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે, જે શક્તિ દૈવી સ્ત્રી ઉર્જાનું એક સ્વરૂપ છે અને ભગવાન શિવને અમર તરીકે પૂજવામાં આવે છે. આ શક્તિપીઠનું મહત્વ. આ શક્તિપીઠ બાવન શક્તિપીઠોમાંનું એક છે અને હિન્દુઓ માટે ખૂબ જ ધાર્મિક મહત્વ ધરાવે છે. તેને મહાન આધ્યાત્મિક શક્તિનું સ્થળ અને એવું માનવામાં આવે છે, જ્યાં વ્યક્તિની ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે. આ શક્તિપીઠ સુધી પહોંચવા તેના દૂરના સ્થાન અને ઊંચાઈ એકવીસ હજાર ફૂટને કારણે પડકારજનક હોઈ શકે છે. ભક્તોએ આ જગ્યાએ જવા માટે પરમિટ મેળવવાની જરૂર હોય છે.
આ જગ્યા જવા માટે ટ્રેકિંગ કરવાની પણ જરૂર પડી શકે છે. કુમારી અમ્માન મંદિરમાં સ્થિત દક્ષિણાક્ષની શકિતપીઠ પ્રભાવશાળી સ્થાપત્ય ધરાવે છે, જે દક્ષિણ ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનું પ્રતિબિંબિત કરે છે.